જય શ્રી કૃષ્ણ. કર્મફળ સમજાવતું કૃષ્ણનું ગીત ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ કાંઠે ગંગા, ઓલે કાંઠે જમુના, વૈસમાં કૃષ્ણ કર્મ ફળવાસે. આ કાંઠે ગંગા, ઓલે કાંઠે જમુના, વૈસમાં કૃષ્ણ કર્મ ફળવાસે. કર્મ ફળ વાસતા વાત વિસારી, કોના કોના કર્મ બાકી અમારે. કર્મ ફળ વાંચતા વાત વિસારી, કોના કોના કર્મ બાકી અમારે. રામાય અવતારમાં કઈ કઈ માતા ચૌદ વરસ રામને વનવાસ દીધો. રામ અવતારમાં કઈ કઈ માતા ચૌદ વરસ રામને વનવાસ દીધો. કૃષ્ણ અવતારમાં બદલા રે દેવા કઈ કઈ માતાને દેવકી બનાવ્યા. કૃષ્ણ અવતારમાં બદલા રે દેવા માય કઈ કઈ માતાને દેવકી બનાવ્યા. દેવકીજીને ખોળે જન્મ રે ધરસું, જન્મ ધરીને ગોકુળ સીધાવસુ. દેવકીને ખોળે જન્મ રે ધરસું, જન્મ ધરીને ગોકુળ સીધાવસુ. કર્મને કારણે દેવકી રે માતા ચૌદ વરસ જેલ ભોગવશે. કર્મને કારણે દેવકી રે માતા ચૌદ વરસ જેલ ભોગવશે. આ કાંઠે ગંગા, ઓલે કાંઠે જમુના, વૈસમાં કૃષ્ણ કર્મ ફળવાસે. કર્મ ફળ વાંચતા વાત વિસારે, કોના કોના કર્મ બાકી અમારે. રામ અવતારમાં કૌશલ્યા માતા રામ અવતારમાં કૌશલ્યા માતા રોઈ રોઈ માએ દિવસો વિતાવ્યા, કે રોઈ રોઈ માએ દિવસો વિતાવ્યા. કૃષ્ણ અવતારમાં બદલા દેવા કૌશલ્યા માને જશોદા બનાવ્યા. કૃષ્ણ અવતારમાં બદલા દેવા કૌશલ્યા માને જશોદા બનાવ્યા. જશોદાન કોના ખોળે પન પાન કરશું, ચૌદ બ્રહ્માંડના દર્શન કરાવશું. જશોદા માને ખોળે તન પાન કરશું, ચૌદ બ્રહ્માંડના મુખમાં દેખાડશું. આ કાંઠે ગંગા ઓલે કાંઠે જમુના, વૈસમાં કૃષ્ણ કર્મફળ વાચે. કર્મન ફળ વાંચતા વાત વિસારે, કોના કોના કર્મ બાકી અમારે. કર્મફળ વાંચતા વાત વિસારે, કોના કોના કર્મ બાકી અમારે. રામ અવતારમાં સતી સીતાજી રામ વિયોગે વનવાસ વેઠા. રામ અવતારમાં સતી સીતાજી રામ વિયોગે વનવાસ વેઠા. કૃષ્ણ અવતારમાં બદલા દેવા રાધા સ્વરૂપે મારા રુદિયામાં રાખું. કૃષ્ણ અવતારમાં બદલા દેવા રાધા સ્વરૂપે મારા રુદિયામાં રાખું. જ્યારથી રાધાને હું તમને છોડું, ત્યારથી રાધા હું વાસળી રે મેલું. જ્યારથી રાધા હું તમને છોડું, ત્યારથી રાધા હું વાસળીને મેલું. વાસળી લઉં તો રાધા રજ યાદ આવે, મારા કર્મ પૂરા ન થાય. વાછડી લવ તો રાધા હૃદય આવે, અમારા કર્મ પૂરા નો થાય. આ કાંઠે ગંગા ઓલે કાંઠે જમુના, વૈશમાં કૃષ્ણ કર્મફળ વાંચે. કર્મફળ વાંચતા વાત વિસારે, કોના કોના કર્મ બાકી અમારે. રામ અવતારમાં ભરત વિરલા, રામ વિના ભરત ગાદી ન સ્વીકારે. રામ અવતારમાં ભરત વિરલા, રામ વિના ભરત ગાદી ન સ્વીકારે. કૃષ્ણ અવતારમાં બદલા દેવા, બળભદ્ર તરીકે મોટા વિરલા. કૃષ્ણ અવતારના રામ અવતારમાં ગાદી ન સ્વીકારે. કૃષ્ણ અવતારમાં બદલા દેવા, બળભદ્ર તરીકે મોટા વિરલા. કર્મના ફળ વાંચતા કર્મ વિચારે, કોના કોના કર્મ બાકી અમારે. આ કાંઠે ગંગા, ઓલે કાંઠે જમુના, વૈસમાં કૃષ્ણ કર્મફળ વાંચે. કર્મફળ વાંચતા વાત વિસારે, કોના કોના કર્મ બાકી અમારે. રામ અવતારમાં મોર પંખી છે, સીતાજીને તરસું મોરે સિપાવી. રામ અવતારમાં મોર પંખી, સીતાજીની તરસું મોરે સિપાવી. કૃષ્ણ અવતારમાં બદલો દેવા, મોર પંખને મસ્તકે સડાવશું. કૃષ્ણ અવતારમાં બદલો દેવા, મોર પંખને મસ્તકે સડાવશું. આ કાંઠે ગંગા, ઓલે કાંઠે જમુના, વૈસમાં કૃષ્ણ કર્મફળ વાસે. કર્મ કૃષ્ણના કર્મફળ જોઈ રે લેજો, કર્મના બદલા હર કોઈને દેવા. કૃષ્ણના કર્મફળ જોઈ રે લેજો, કર્મના બદલા હર કોઈને દેવા. માટે માનવ સારા કર્મ કરજો, માટે માનવ સારા કર્મ કરજો. આ કાંઠે ગંગા, ઓલે કાંઠે જમુના, વૈસમાં કૃષ્ણ કર્મફળ વાસે. જય શ્રી કૃષ્ણ. કર્મફળનું ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.